આજે અમે પાર્ટી કરવાના. હા, પાર્ટી એટલે ખેતરમાં મોજ કરવાના.
ખેતરમાં. ખેતરમાં
આજે દુકાન મુકાન ખુલી જશે નહીં, આવતીકાલથી ખુલો. આજે ફૂલ એન્જોય, ફૂલ મોજ, ફૂલ મજા, ફૂલ મસ્તી. અને આવાના બૂમો પાડે ને એમને જઈને ઠોકવાના. પેલા ફૂલ મજા કરીશું. અને કાલે અમારા ધાબા પર ઝઘડો થયો તો જબરજસ્ત.
પતંગ ચગાવતા,
પતંગ ચડાવતા ચડાવતા ઝઘડો થયો, એટલે આજે કોઈ ધાબા પર જવાનું નહીં. આજે ખેતરમાં જ, ખેતરમાં મોજ કરવાની.
આજે ખેતરમાં મોજ
પતંગો ચડાવીશું પણ ખેતરમાં ખાઈશું પીશું, ફૂલ મોજ કરીશું, લીલા લહેર.
મળીએ ખેતરમાં. ઉંદરડા છોડવા ઘેરથી અહીંયા દુકાને આવ્યો.
આ એવું તો ઉંદેડા પડી જાય છે. અમારી દુકાન પાસે ઉંદેડા પડી જાય છે, ઠોકવો પડશે.
દુકાને છે ઉંદરડા છોડવા એક દુકાને મોટા મોટા ઉંદરડા.
જે થાય એ ઉપાડી લેજો.
જો એ ઘેરથી એનું ઘર છે કે આ દુકાનની પાછળ આવ્યું છે નહેર ઉપર.
શેખ તો શેમાડે રહ્યા, ચરા વચ્ચે રહ્યા એ હોય અને ચરા વચ્ચે અહીંયા કે ઉંદેડા છોડવા અહીંયા કે દુકાન આગળ આવ.
જે થાય એ ઉપાડી લેજો. અહીંયા જ ચોરી તૈયાર જોબલે.
કશો વાંધો નહીં, અમારે ગણપતિ દાદાનો વાસ રહેશે એટલે લક્ષ્મી માતાનો વાસ રહેશે. તમારે તો અમારે તો આવી જશે.
એટલે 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 તમે જોડી નાખો, એટલે જોડી નાખો.
વાત કરે છે એ તો તું નહીં આવતો, નકર તને જુડી પડે. આ ફૂલ નહીં.
હું જાય એટલે જોડી નાખો, એટલે જોડી નાખો.
ઓય શાંતિ રાખજે, શાંતિ રાખજે. મજા બોલતો ખરો. સરપંચના ગામે, સરપંચના ગામે લાગીએ પતંગો નહીં ચડાવવાની.
લખો ને
પહેલા જ કહ્યું કે પતંગો આજે નહીં ચડાવવાની.
અમારા કાલે યાર બબાલ થઈ ગયેલી.
આજે તો કાલે બબાલ થઈ ગઈ, એને લીધે આજે પ્રોગ્રામ બનાવી નાખ્યો. રાતો રાત પ્રોગ્રામ બનાવ્યો, અત્યારે બનાવીશું પાવભાજી પુલાવ અને ખાઈશું જબરજસ્ત. તમે ઓંગળો ચાટો એવું બનાવવાના.
આમાં બધા
અમે તો ચાટવાના જ છીએ ઓંગળો, તો તમે ચાટો એવું બનાવીશું અમે. અમારું બનાવેલું જોઈને તમે કહેશો ના યાર શું બનાવો, બનાવો જબરજસ્ત. બાકી અહીંયા આગળ મહારાજ બેસી ગયા છે, બધું વાટા વાટ કરે છે. જયેશભાઈ છે, સાગરભાઈ
અહીંયા બનાવીશું ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. ટામેટા, મરચા, ભાજીનો મસાલો,
તેનું લઈને આવ્યો.
લસણ લસણ અમારું.
જો સાગર, સુનિલ, યોગેશ, કિરણ, દર્શન,
ભરતભાઈ ફાડિયા જેવું બોલ તો કઈ સારું લાગે.
તમે એવી નું અલગ ના કરાય.
દિક્કે.
અમારે લસણ વધારે જોઈએ છે.
લીલી ડુંગળી આવી ગઈ છે કમ્પ્લીટ. મુરા, તુવેર, વટાણા, મરચા, ધાણા, આદુ, આ કયા મિર્ચ?
અડધો અડધો તને ના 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 ખાવ પડે, લાય મને બતાય. ના, તું મને બતાય.
શિમલા મિર્ચ.
જોઈ લો, અહીંયા આગળ
શિમલા મિર્ચ
એને ભટ્ટા મરચો કહેવાય.
બધું કામ વેચાઈ ગયું છે.
શું કહેવાય?
ભટ્ટા મરચો,
આ શિમલા મિર્ચ છે,
આપી દો.
પટ્ટા મરચા.
ભટ્ટા મરચો.
આ જયેશભાઈ ભાઈ બધા બેસી ગયા.
લા ભટ્ટા મરચું આપી દો અમને અડધું.
મરચાં ભાગ નહીં પડે ભાઈ, મરચાં ભાગ નહીં પડે.
જો કિરણ
આવા બધું કાશ્મીરી પુલાવ.
કાશ્મીરી પુલાવ.
હા, આવો હોય તો આવી જજો. ગાય અમે હાલવાના તો નહીં, અમે તમારે ખોટું કહ્યું ને એવું થાય.
આ તમને કીધું
તમારું લસણનું શાક થઈ ગયું ભાઈ તૈયાર?
બાકી છે હજુ.
ઓકે, તમે ખીચડી બનાવી છે.
મસાલો થઈ ગયો તૈયાર. અમે બનાવી છે લસણ.
અમે બનાવી છે પુલાવ.
ને આ બનાવે છે પુલાવ.
ભેગું કરીને ફરી ખાઈશું આપણે, બરાબર? મરચું ભેગો વાટી લેવો.
કિરણ સમારશે લસણ, જુઓ. ટામેટાની કટિંગ. ચાલુ થઈ ધાણા, ધાણાની કટિંગ ચાલુ થઈ હવે. ધાણા, ટામેટા, લીલી ડુંગળી, ડુંગળી, શિમલા મિર્ચ, જો મસાલો બહુ તૈયાર. લાસ્ટ ધાણા
ધોવા પડે હો ધાણા.
કામકાજ ચાલુ થઈ ગયું છે જો ચૂલા ઉપર. આ યાર.
દેશી સ્ટાઇલ.
દેશી સ્ટાઇલ. નાખી દો ડુંગળી.
બરાબર ચડી મન તો.
બનાવે છે અમારો કિરણ, જુઓ.
આવી જાઓ ખાવા માટે. લીલું લસણ ચાલુ કર્યું.
તો લીલું લસણ.
આદુ લસણ મરચા.
તું લસણ ને મરચાંનો પેસ્ટ. હવે થોડી વાર શેકાવા દઈએ.
ના, હારે ના પાડી.
પણ ના પાડી એટલે તાળો થઈને બેસી રહ્યો.
કાલ તો ઊભી જા.
મસાલા. જો ભાઈ, હવે આવી ગયા છે.
પેલો પુલાવ છે આપણી જોડે.
કચુંબર તૈયાર, અમારે કિરણ તૈયાર કર્યો કચુંબર. આય.
મસ્ત રીતે
મોરા, ટામેટા,
અને ઠંડી ઠંડી છાશ તો ખરી જ પાછી.
પુલાવ.
અને બધા બેસી ગયા છે ભાઈ.
લસણનું શાક. આય હાય હાય, જો છાશ.
સબ્બડ સબ્બડ કમારી છાશ પીવાની.
છાશ.
જેમ તમે સબ્બડ કમારી.
એક દાડા ફરી વિડીયો મેલજો હો, બધું નીકળી જાય.
જો.
કહું બે.
1 વાગી ગઈ છે, હવે ખાવાની તૈયારી હવે.
આ બાજુમાં રોટલી બને છે ભાઈ, ઘીમાં લથપથ રોટલી, જેવી તેવી નહીં યાર, ઘીમાં લથપથ રોટલી છે આપણી જોડે. આજે તો ફૂલ ટેસ્ટ નો ફૂલ મોજ.
ખોલા ઉગા.
આયા બેસી જાવ લે.
ખોલા. આય હાય. આય.
પેલો વિડીયો માં આવા કેવું કરે છે તું બતાય ને.
હોઈ ગયો મારો.
કે હું વિડીયોમાં આવું એટલે કે મારે વિડીયો નહીં રહેતા એટલે હું રિહાઈને ઊંઘી ગયો. ભાઈ, રિહાવા ના હોય એમાં.
દર્શનભાઈ, શું કહેશો તમે?
બસ મોજ કીએ હ. હવે શું કહીએ?
ખેતરમાં આવી ગયા ધાબે.
મને બહુ ભૂખ લાગી હે, પણ તમને શું કહીએ?
જો અમારી છાશ હવે જો. કિરણભાઈ, શું કહેશો તમે?
બધાએ કામ કર્યું પણ ઓને ના કર્યું કશું જ.
એવું છે?
યસ, બધું આ પ્લાન બનાવનારો હું જ છું હો.
બોલો, ઠોકવા બેહી ગયો ખાલી.
આ બધાનો પ્લાન બનાવનારો હું જ છું.
કશું કરવા નહીં લાગ્યું કશું. બસ તૈયાર થયું એટલે ખાવા બેસી જઈએ.
બહુ ના બોલશો, પછી એમાં રીહ ચડી જશે.
રમણ કાકા રીહ ચડે.
જો રમણ કાકા.
લસણનું શાક જુઓ તમે ખાલી. ઓ લસણ જુઓ, ઓ.
આ છે અમાર
જો બધા વાગાવા.
જો લસણ, લસણ જો આ.
નહીં કાપેલું.
જો ભાઈ, બે ગયા બધા ખાવા આવે ફર્સ્ટ ક્લાસ. આય હાય હાય, જુઓ.
આ છાસ. ઓ હા હા, જો હે.
કમ્પ્લીટ છાસ.
દર્શનભાઈ ખાવે કે લસણનું શાક, પુલાવ.
તમે ગાયના બાયના ચાલુ કરો તો.
ખાઈને પછી આગળનું કંઈક વિચારીએ, મસ્તી મસ્તી કરીએ ખેતરમાં જઈને.
હવ, મળીએ ખાધા ફરી.
ચલો તો જમી લઈએ ભાઈ. બધાને ટ્યાસડો પડી ગયો, ટ્યાસડો. આ જુઓ, ઓહો, જો ત્યાં ત્યાં થઈ ગયા, ત્યાં ત્યાં. ભાઈ
જબરજસ્ત ખવાઈ ગયું.
જો ત્યાં ત્યાં થઈ ગયું. જો આ ભાઈ હોઈ ગયા. ના ભાઈ, ખાધા ભાઈ તરત ઉઠીને તો આજે તરત મસાલો જ ગયા ભાઈને. જો 35માં, હા, જેવો તેવો નહીં પાછો, ઓરિજિનલ 35નો, 20 રૂપિયા વાળો. જો દર્શનભાઈ, હા ભાઈ, જો હોઈ ગયા ખાઈને તરત જ. હવે આપણે ખાઈ લીધું છે, હવે જઈએ અમે ખેતરમાં. હાય, હા ભાઈ, ગઈ ગઈ. જો આવી ગયા ખેતરમાં બધા, આવી ગયા બધા ખેતરમાં હવે. ખેંચો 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 ખેંચ, ઓય ખેંચ, દીને ખેંચ ને, ખેંચ. ખેંચ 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 ખેંચ. આજે બધા ભૂક્કા. આજે એક પતંગ ઊંચી નહીં થવા દેવાની, બધી કાપી જ નાખવાની આજે તો. ઊંચો કર, ઊંચો કર, ઊંચો કર, ઊંચો કર, ઊંચો કર. જો ભાઈ, ફુગ્ગો ગયો, જો. છોડ એને, છોડ છોડ.